નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજ બરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. અત્યારે મિત્રો હવે સૌથી પહેલા સૌથી મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે આજે મિત્રો નવા વર્ષની શરૂઆત થઈ ગઈ છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે તો એક જાન્યુઆરી બે હજાર પચીસની આજે જ્યારે શરૂઆત થઈ ગઈ છે ત્યારે મિત્રો આ નવા વર્ષમાં આપ સૌનું જે વર્ષ તે મંગળમય રહે તેવું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ તરફથી આપ સૌને શુભકામનાઓ. તો મિત્રો સાથે સાથે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી થતા ફેરફારોની નજર કરીએ તો મિત્રો જેટલા લોકોએ ગેસ કનેક્શનનું ઈ કેવાયસી નહીં કરાવી હોય તેમના ગેસ રદ થઈ જશે. તો મિત્રો સિલિન્ડર પણ મળશે નહીં તેવી પણ અપડેટ મળી રહ્યા છે. જ્યારે મિત્રો નવા વર્ષમાં નવા પાન કાર્ડ ક્યુઆર કોડવાળા મળશે, જેના માટે મિત્રો તમારે કોઈ પણ જાતની અરજી કરવાની રહેશે નહીં. સરકારશ્રી તરફથી તમામ વસ્તુ ઓનલાઈન કરવામાં આવશે. જે ખેડૂતોએ મિત્રો ખેડૂત નોંધણી નહીં કરાવી હોય તેને બે હજારનો હપ્તો નહીં મળે. તો મિત્રો ખેડૂતોને બે હજાર પચીસથી પુરાવા વગર બે લાખ સુધીની લોન મળશે તેવા પણ અપડેટ મળી રહ્યા છે. એટલે કે મિત્રો પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી કેટલાક ફેરફારો થયા છે તે આપણે તમને જણાવ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા અપડેટની વાત કરવામાં આવે તો મિત્રો હવે બે હજાર પચીસમાં શહેરના વિકાસ માટે એક હજાર કરોડ રૂપિયાની જોગવાઈ. જ્યાં મિત્રો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શહેરી સત્ય વિકાસની નોમ સાકાર કરતા રાજ્યની સાત મહાનગરપાલિકાઓ, ત્રણ શહેરી વિસ્તાર વિકાસ સત્તામંડળ અને વાત કરવામાં આવે તો મિત્રો ક તથા ડ ડ વર્ગની નાની નગરપાલિકાઓ સહિત સત્તર નગરપાલિકાઓમાં શહેરી જનજીવન સુવિધા વધારવાના કામો માટે કુલ રૂપિયા એક હજાર પોઈન્ટ છ્યાસી લાખ છ્યાસી કરોડ ફાળવવાની એક જ દિવસમાં મંજૂરી આપી છે. એટલે કે મિત્રો આ રૂપિયાઓથી શહેરનો વિકાસ ઝડપી બની શકશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા અપડેટની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર મળી રહ્યા છે. મિત્રો ગઈકાલે એટલે કે વર્ષના અંતિમ દિવસે સોનાની કિંમતમાં મોટો ઉલટફેર જોવા મળ્યો હતો. મિત્રો વાત કરવામાં આવે તો ભારતીય બુલિયન માર્કેટ યાર્ડમાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો સોનાની કિંમત છોતેર હજાર રૂપિયા પ્રતિ દસ ગ્રામથી વધુ છે. જ્યારે મિત્રો ચાંદીના પણ ઘટાડો નોંધાયો હતો. ત્યારે મિત્રો રાષ્ટ્રીય સ્તરે નવસો નવ્વાણું શુદ્ધતાના ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામની કિંમત છોતેર હજાર પિસ્તાળીસ રૂપિયા છે, જ્યારે નવસો નવ્વાણું શુદ્ધ ચાંદીની કિંમત પંચ્યાસી હજાર છસો એંસી રૂપિયા પ્રતિ કિલો હતી, જે અપડેટ ગઈકાલ સાંજના મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા અપડેટની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો ડોટની મોટી કાર્યવાહી. ડોટ એટલે કે મિત્રો ટેલિકોમ કમ્યુનિકેશન વિભાગે મોટી કાર્યવાહી કરી છે અને મિત્રો એક લાખથી વધુ ફરજી એસએમએસ ટેમ્પલેટને બ્લેકલિસ્ટ કર્યા છે. તો મિત્રો ટેલિકોમ વિભાગની આ મોટી કાર્યવાહીથી ટ્રાઇ દ્વારા ઓક્ટોબરમાં લાવવામાં આવેલા ફેક મેસેજ અને અનસોલિસિટેડ કોમ્યુનિકેશનના નવા નિયમો હેઠળ લેવામાં આવી છે. મિત્રો, આ સિવાય ટેલિકોમ્યુનિકેશન વિભાગે મોબાઈલ યુઝર્સને સંચાર સાથી પોર્ટલ પર ફરજી એસએમએસની જાણ કરવાની પણ ચેતવણી આપી છે. ત્યારે મિત્રો, ટેલિકોમ્યુનિકેશન વિભાગે તેના એક્સ હેન્ડલ દ્વારા મેસેજ ટેમ્પલેટ પર કરવામાં આવેલી કાર્યવાહી વિશે માહિતી આપી હતી. એટલે કે મિત્રો, આ માહિતી શેર કર્યા બાદ મિત્રો યુઝર્સની અંદર ઓટીપીને લઈને અસમંજસતા જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં નવા ધાણાની આવક થઈ છે. જ્યાં મિત્રો વાત કરવામાં આવે આ સમાચારની વિસ્તૃતમાં તો રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં આજે નવા ધાણાની આવક થઈ હતી, જેમાં મિત્રો મુહૂર્તના સોદા રૂપિયા પંદર હજાર ચારસો ને ચારમાં થયા હતા, જેમાં બે દાગીનાની હરાજી થઈ હતી. ત્યારે મિત્રો દિવાળી બાદ યાર્ડમાં નવી જસણની સતત સતત આવક જ્યારે વધી રહી છે તો મિત્રો ખેડૂતોને ખુલ્લા બજારમાં સારો ભાવ મળી રહ્યો હોવાથી ચર્ચા યાર્ડમાં થઈ રહી છે. એટલે કે મિત્રો ધાણાને લઈને રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જે આવક થઈ છે તેને લઈને લેટેસ્ટ અપડેટ મળ્યા હતા. ત્યારબાદ મિત્રો અન્ય મોટા અપડેટની વાત કરવામાં આવે તો મિત્રો શું નવા વર્ષની ભેટ લાઇટ બિલ ઓછું આવશે? જી હા મિત્રો, ગુજરાતના તમામ ગ્રાહકો માટે ગુજરાત સરકારે મોટી ક્રિસમસ ગિફ્ટ આપી છે. તો મિત્રો ગુજરાતીઓના માથા પરથી ગુજરાત સરકાર મોટો બોજો હટાવવા જઈ રહી છે. તો મિત્રો ગુજરાતના એક પોઈન્ટ પાંસઠ કરોડ ગ્રાહકોને લાઇટ બિલમાં રાહત આપતો નિર્ણય લીધો છે. તો આ મિત્રો આ નિર્ણયથી તમારું વીજળીનું કલેક્શન, વીજળીનું બિલ ઘટી જશે. તો મિત્રો ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ વીજળીના યુનિટ દીઠ ચાળીસ પૈસા ફ્યુલ ચાર્જ ઘટાડવાની જાહેરાત કરી છે. એટલે કે મિત્રો નવા વર્ષની ભેટને લઈને લાઇટ બિલ ઓછું આવશે તેવો ભૂપેન્દ્રભાઈ પટેલે મોટો નિર્ણય લીધો છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો હવે અપડેટ મળી રહ્યા છે. મિત્રો મંદીમાં સરકાર આપશે પૈસા. જી હા મિત્રો, મંદીનો માર વેઠી રહેલ રત્ન કલાકારોએ રાજ્ય સરકાર પર બી ડબલ ઈ ત્રણ હજાર રૂપિયા માસિક ભથ્થું આપે અને રત્ન કલાકારોને બેંકો દ્વારા રૂપિયા ત્રણ લાખ સુધીની મર્યાદામાં લોન આપવામાં આવે, તેમજ લોનની ગેરંટી રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવે અને મુખ્યમંત્રીને રૂબરૂ પત્રની રજૂઆત કરતા મુખ્યમંત્રી દ્વારા આપવામાં આવ્યું આશ્વાસન. તો મિત્રો ટૂંક સમયમાં રત્ન કલાકારો માટે યોગ્ય પગલાં લઈ યોજના બહાર પાડવામાં આવશે. એટલે કે મિત્રો મંદીનો જે માર વેઠી રહ્યા છે તે રત્ન કલાકારો માટે મિત્રો સરકાર સરકાર દ્વારા ત્રણ હજાર રૂપિયા માસિક ભથ્થું અપાશે તેવા પણ હાલમાં વાયરલ મેસેજ મળી રહ્યા છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો અન્ય મોટા અપડેટની વાત કરવામાં આવે તો મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો નવા વર્ષમાં ખેડૂતોને લાગશે મોટો ઝટકો. જ્યાં મિત્રો નવા વર્ષની જ્યારે શરૂઆત આજથી મિત્રો થઈ ગઈ છે તો મિત્રો આપ સૌને જણાવી દઈએ કે નવા વર્ષની શરૂઆતમાં જ ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. કારણ કે મિત્રો હકીકતમાં નવા વર્ષમાં ડીએપીના ભાવમાં વધારો થવાની અપેક્ષા હતી, ત્યારે મિત્રો અહીં ડીએપીની પચાસ કિલોની થેલી જે ખેડૂતોને તેરસો ને પચાસ રૂપિયામાં મળતી હતી, જેમાં હવે રૂપિયા બસોનો વધારો થવાની શક્યતા છે. મિત્રો, કેન્દ્ર સરકારે ખેડૂતોને સસ્તા ભાવે ડીએપી આપવા માટે ત્રણ હજાર પાંચસો રૂપિયા પ્રતિ ટનના દરે વિશેષ સબસિડી આપી રહી છે. તો મિત્રો, હવે તેમનો સમય એકત્રીસમી ડિસેમ્બર પૂરો થઈ રહ્યો છે. તે જ સમયે મિત્રો, હવે ડીએપી બનાવવામાં વપરાતા ફોસ્ફેરિક એસિડ અને એમોનિયાના ભાવમાં સિત્તેર ટકા સુધીની વધારાની અસર વધારાની અસર ખાતરના ભાવ પર જોવા મળી શકે છે. એટલે કે મિત્રો, ઇફકો ડીએપી ખાતર હવે મોંઘું થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, પતંગ રસિયાઓની ઉત્તરાયણ બગડશે કે શું તેને લઈને. જી હા મિત્રો, વાત કરવામાં આવે આ સમાચારની તો મિત્રો, રાજ્યમાં લઘુત્તમ તાપમાનના સામાન્ય કરતા બે થી ત્રણ ડિગ્રીનો ઘટાડો થતા લોકોને કાતિલ ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. તો મિત્રો, ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી ફૂંકાઈ રહેલા પવનના પગલે સમગ્ર ગુજરાતમાં ઠંડીનો વધારો થયો છે. તો મિત્રો, છ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે કચ્છ નલિયા વધુ એકવાર સૌથી ઠંડુ શહેર બન્યું છે. તો મિત્રો, ગુજરાતની માથે માઉન્ટ આબુમાં પણ પારો ગગડીને માઇનસ ત્રણ ડિગ્રી પહોંચ્યું છે. તો મિત્રો, ઉત્તરાયણના દિવસે રાજ્યના અનેક ભાગોમાં કમોસમી વરસાદ પડવાની શક્યતા છે. તો મિત્રો, ઉત્તર, મધ્ય અને પૂર્વ ગુજરાત સહિત કચ્છ, પંચમહાલના કેટલાક ભાગોમાં માવઠાની શક્યતા છે તેવું પણ જણાવવામાં આવી રહ્યું છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, જીપીએસસી ની તૈયારી કરતા ઉમેદવારો માટે મહત્વના જાહેરાત. જ્યાં મિત્રો, ગુજરાતમાં જાહેર સેવા આયોગની તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, વાત જાણે એમ છે કે જીપીએસસી ના ચેરમેન હસમુખભાઈ પટેલે વર્ગ એક અને બે ની પરીક્ષાને સંબંધિત મહત્વની માહિતી આપી છે. તો મિત્રો, ટૂંક સમયમાં વર્ગ એક બે ની ભરતીની જાહેરાત થશે અને સાથે સાથે હસમુખ પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર જીપીએસસી વર્ગ એક બે ની ભરતી અને પરીક્ષાને લઈને જણાવ્યું હતું કે વર્ગ એક બે ની ભરતીની પરીક્ષા જાહેરાત આવનારા પખવાડિયામાં આપી શકીશું તેવી આશા છે. તો મિત્રો, જાહેરાતમાં વહેલું મોડું થઈ શકે, પરંતુ પરીક્ષા મધ્ય એપ્રિલમાં લેવામાં આવશે, જેથી આ વિદ્યાર્થીઓની યુપીએસસી સિવિલ સર્વિસ પ્રિલિમિનરી પરીક્ષામાં ભાગ લઈ શકે તેવું તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.